તો ફેમિલી આપણે જો પાણી તપેલીમાં લઈ લીધું છે, મૂકી દઈ ગેસ ઉપર, ચાલુ કરી દેવી. પાણી ગરમ થઈ.
મને માપુના મને
યુટ્યુબ ફેમિલી કેમ છો? તો બધા મજામાં છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. Good morning. સવાર સવારમાં પોણા દસ જેવું થયું છે ને આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, તમે જોતા જશો. અને મંતુભાઈ પણ રેડી થઈ ગયા. મંતુભાઈ કાં જવાનું?
હમ બાબા તન
બાબા જવાનું છે. બાબા નહીં, અમારા ગામમાં એક બેનનું વ્યવહાર છે, સાહેબ ને એવું બધું છે, સમૂહમાં લગ્ન છે ને એટલે તો આપણે ત્યાં જવાનું છે.
બંડા તન છે બંડા તન છે બંડા
પણ કદાચ આપણે ત્યાં શૂટ લઈ ન લઈ, પણ હું ખાલી કહું છું તમને કે ત્યાં જવાનું છે. કંઈક થોડું ઘણું આપણું લેવું છે તો લઈશું, અને ત્યાંનું લેવાનું છે તો લઈશું, કેમ કે આપણે પૂછવું પડે ને, એમનું તો ન લેવાય. તો હાલો આપણે જઈએ.
બાબા તન
મંતુભાઈ રેડી થઈ ગયા. મંતુભાઈ કા
બાબા તન છે
બાબા જવાનું છે? તે કપડાં જ મેલા કર્યા, તને નથી લઈ જાવો.
ગઈ તો
જો આમ જો હજી પહેરાવી રહીશું. જો કપડાં બધા મેલા કરી દે ઘડીકમાં. અને હવે ખાવાનું એને સાંભળ્યું છે કા તું દૂર ખાય છે. સારો હાલો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, તાળા બાળા મારી દીધા છે, કોઈ ઘરે નથી. તો હાલો આપણે જઈએ એવી મસ્ત મજાના હાલતા થાય.
ચકલો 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 બાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye. Family આપણે ગયા હતા વહી એવા છે, અહીંયા ખાલી નાસ્તા પાણી હતા, ફાફડા ને મરચાં હતા.
આમાં આમાં આમાં
પણ મંતુભાઈ બધું ખાઈ ગયા. ફાફડા ને મરચાં ખાઈ ગયો ને બધાય ખાઈ ગયો, એકલો ખાઈ ગયો. કોને બંદૂકથી મારી દેશો? મમ્મીને? કેમ એ ગોળી મને નથી ખબર, ક્યાંય નથી જડતી. ક્યાં નાખી દીધી તે? ક્યાંય નથી ગોળી જડતી, એની ખોઈ નાખ્યું બધું. મંતુભાઈને એવું જ હોય, રમકડા વમકડા. નાસ્તામાં કાંઈ નથી વધ્યું ફેમિલી, ફાફડીનો ભૂકડો વધ્યો. ખાઈ ગયા મંતુભાઈ. કા મંતુ તું ખાઈ ગયો ને?
તમતી પપ્પા તમ તમતી પપ્પા
ગણપતિ બાપા, ગમતી બાપા, ગમતી બાપા. <laughs> જો ગમતી બાપા મંતુને એમ ઘા ન કરાય, ગણપતિ દાદા મારશે તને. જે જે કરાય અમુકનું તોડ નાખ્યું.
હમ
મને તો ગણપતિ દાદા તોડી નાખ્યા,
તમતા
ખંડિત કરી દીધા ગણપતિ દાદાને.
મમ્મા
હવે તને મારશે.
મા
માં છે, લાવ બંદૂકે દઈ દો ભડાકે. કાંઈ નહીં હારું ફેમિલી, હવે આપણે આપણું ખાવાનું બનાવવું જોઈએ ને.
ચાંદો કરી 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 કરી
સવારમાં મેં તો મારે હાટું ખાવાનું નથી બનાવ્યું, આપણે હાટું બનાવવું પડશે.
કોલો
ગોળી જ નથી, ગોળી પૂરી.
કરી
ફેમિલી અમે છે ને પાંચ વાગી ગયા ને મંતુભાઈ છે ને આગળ થોડીક વાર પહેલાં જાગ્યા છે ને અત્યારે રિહાણો છે ને તે વળ ખાય છે. જો એ શું કહીશ ખબર, મમ્મી મને મેગી બનાવી દે એમ કરીને રિહાણો કા, એટલે કેવા વળ ખાય એમ જો. એ બાપા, શું ખાવું તારે? શું ખાવું છે? મેગી? હે હાલો બનાવી બનાવી ને મેગી ખાવી છે કે મમ્મી મને મેગી બનાવી દે. જો મેગી લાવ્યો કા, મેગી લાવ્યો ને? હાલો આપણે સાદી ને સરળ રીતના બનાવી નાખી પાણીમાં મેગી. સાદી બનાવીને એમને એવી બનાવી, કેમ કે એ ખાય ને એટલે મજા આવે. તો આપણે એમને બનાવી નાખી, પાણી ઉકાળી તો ડાયરેક્ટ મસાલો મેગી નાખી દઈએ, એને બનાવી નાખી. હાલો ફટાફટ કન્ટિન્યુ સાદી મેગી. હમ ખાવી ને મેગી? મન તો રિહાણો જો કેમ કરે, અરે આમ તો જો કેમ કરે મેગી ખાવા. બોલો હું મન તો ભાઈ મેગી બનાવી ખાઈ. હાલો મેગી બનાવી નાખો. તો ફેમિલી આપણે જો પાણી તપેલીમાં લઈ લીધું છે, મૂકી દઈ ગેસ ઉપર, ચાલુ કરી દેવી. પાણી ગરમ થઈ જાય એટલે પેકેટ નાખી દઈ, પછી મસાલો નાખી દેવી. ઘડીક વાર ઉકળે ને પછી મસાલો નાખી દઈ. કા મેગી ખાવી ને?
મિંડા કઈ માંડી
એને મેગી ખાવી છે કા? મેગી ખાવા હાલો કે
મંડી ગઈ મંડી
મેગી. ચાલો પાણી ઉકળી જાય
મને માપુના મને
એટલે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. જો મેન મનતું ઠારી આ ડીશમાં મારી ને આ ડીશમાં મનતું કા મુની છે ને, હે જો કાંઈ પણ નથી નાખ્યું, ખાલી મસાલેદાર મેગી છે. કા મનતું?
જયું
મેગીનો તૈયાર મસાલો હોય ને એની જ મેગી છે, ખાલી મજા જ આવે હો સાદી મેગી ખાવાની. ઓલામાં ટેસ્ટ થોડોક બધાનો સ્વાદ આવે મળે એટલે બોલો થઈ જાય. આમાં તો ખાલી નકરો મેગીનો સ્વાદ જ હોય કા, મેગી મસાલાનો સ્વાદ હોય એટલે મજા આવે ને, મજા આવે.
મુંડે
પણ ઊનું છે ઘડીક ખમી જાય ને બટા. જો ભાઈ મેગી બનાવી દીધી ને તે ભાઈ રાજી રાજી થઈ ગયા, થઈ ગયા ને રાજી.
હા પાડે પાછું. આવું હોય ને છોકરાઓને શું હોય, આવું કંઈક ખાવાનું મળી જાય તો આ રાજીના રેડ કા કા એવું નહોતું. હું લેવા રિહાણો તો ખબર છે એને. અમે અમે બેહવામાં ગયા હતા ને ફાફડા એને થોડો જરીક આમ થયો ભૂકો મેં તમને દેખાડ્યો હતો ને એટલો એ વૈધો હતો ને તો એ ભાઈએ રાખી મૂક્યો હતો. તે અમારે કાળુભાઈ કૂતરો હશે ને તે ખાઈ જ ગયો એનો, એમનો ડીશમાં હતું તે ખાઈ ગયો. તે ભાઈ છે ને રિહાણા હતા. મેગી હતી ને મેં બપોરે મંગાવી લીધી હતી, તે બનાવી દીધી. ભાઈ પાછા રાજીના રેડ થઈ ગયા. કા કા મનતું? હારો હાલો, હું મનતું ભાઈ ગરમા ગરમ મેગી મસ્ત મજાની ખાઈ લેવીને. હાલો ફેમિલી, તમે પણ બધા ખાવા હાલો, નહીં તો ફેમિલી બધા કહે એકલા એકલા ખાય, મને કહેતાય નથી. કા મનતું? હાલો બધા ફેમિલી ખાવા કે
Something kawa. Halo.
Family ખાવા હાલો. લાઈક કરજો તમને મેગી ભાવે તો કે
Bengi bye.
તો કમેન્ટ કરો. હા મંડો ખાવા. હાલો ફેમિલી, તો છે ને કેટલા બધા વાગી ગયા ખબર છે? સાડા સાત જેવું થઈ ગયું છે અને આપણે રાંધી નાખ્યું છે. ને હવે છે ને અમારે જો અત્યારે નળ આવે છે, એ આવ્યો છે આપણે ટાંકો પણ ભરાઈ ગયો, પાણી બધું પીવાનું ભરાઈ ગયું.
Tako mai pai.
અમારે એક દિવસ ને એક દિવસે આવે કા મને તો ભૂ
Boku.
ભૂ આવે ને તો મેં કીધું જડીક ઝાડવામાં જવા દો.
One.
હા અહીં બધું વાવ્યું હોય ને આપણે કે મેં કીધું થોડુંક પાઈ દઈએ અત્યારે રાતે અમારે આવે. ક્યારનું આવ્યું પણ આ બધે એમ છે ને ઘડીક ઘડીક જવા દો તો છે ને ઘોડો પડી ગયો. મારે કાળુભાઈ પણ આવી ગયા હોતલી ખાવા. કાળુ બધા આમ થોડુંક થોડુંક જવા દો, અત્યારે પાવું પડે અંધારાનું. બોલો ઘડીક લીંબુડીમાં જાય ને બધા ઝાડવામાં ઘડીક ઘડીક મૂકતા જઈએ ને એવું કરીએ. ને જો આપણે રાંધ નાખ્યું છે પણ થોડીક મેગી ખાધી હતી, થોડીક ભૂખ નથી લાગી. પેલાં પાઈ દો ને પછી આપણે વાળું પાણી કરી લેવી. તો ખાસ કરીને કહેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાગશે સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. આપણે બે હજારમાં એક સબસ્ક્રાઈબર ઘટે છે તો પ્લીઝ નવા હોય એક સબસ્ક્રાઈબ કરતા જજો. તો ખાસ કરીને કહી દેજો આજનો વ્લોગ કેવો લાગ્યો, મીઠી કમેન્ટ કરી નાખજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હારો હાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.